જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. ચાલો તો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે બે ભાઈઓ. એક નાનું સરખું ગામ હતું. આ ગામમાં બે ભાઈઓ રહેતા હતા. તેમની પાસે તો એક મોટું ને ફળદ્રુપ ખેતર હતું. આ ખેતરમાં બે ભાઈઓ હળી મળીને અનાજ પકવતા હતા અને પછી જે કાંઈ પાકે એના આ બંને ભાઈઓ સંપીને બે સરખા ભાગ કરીને વહેંચી લેતા હતા. એક વર્ષની વાત છે. આ વર્ષે તો બંને ભાઈઓની મહેનતથી ખેતરમાં ઘણું બધું મબલખ અનાજ પાક્યું હતું. એટલે બંને ભાઈઓએ તો નિયમ મુજબ અનાજના બે સરખા ઢગલા કરી દીધા ને સાંજ પડે બંને જણા ઘરે આવ્યા. ઘરે આવીને જમી પરવારીને બંને ભાઈ તો સૂઈ જવા માટે ખાટલા ઢાળ્યા ને એમાં આડા પડ્યા. થોડી જ વારમાં નાનો ભાઈ તો સૂઈ ગયો, પણ મોટા ભાઈને તો કેમે કરીને ઊંઘ જ ના આવે. એ તો વિચારવા લાગ્યા, આ વર્ષે તો પાક ઘણો સારો થયો છે. મારો નાનો ભાઈ હજી તો કુંવારો છે, એકલો છે. આવતીકાલ એ ઘરબારવાળો થશે, માટે એને વધુ પૈસાની જરૂર પડશે. ને પાછો એ તો છે કેવો સાવ ભોળો ભટાક, એકે પૈસો પોતાને માટે બચાવતો નથી, જન માટે ખર્ચી કાઢે છે. તો લાવને મારા ઢગલામાંથી થોડું અનાજ આતે જ એના ઢગલામાં મૂકી દઉં. બાકી જો હું આપવા જઈશ ને સામે ચાલીને તો તો એ કંઈ લેશે જ નહીં. આમ વિચારીને મોટા ભાઈ તો મધરાતે ઉઠ્યા ને ચાલવા લાગ્યા ખેતર તરફ. ટક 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 ટક. ખેતરમાં જઈ ને મોટા ભાઈએ તો પોતાના ઢગલામાંથી ત્રીસેક ટોપલા ભરી ભરીને અનાજના નાના ભાઈના ઢગલામાં ઠાલવી દીધા. ને પછી તો ઘરે જઈને મોટા ભાઈ તો નિરાંતે સૂઈ ગયા. ત્યાં તો હજી સવાર પડવાને વાર હતી ને નાનો ભાઈ ઊંઘમાંથી જાગ્યો ને જુએ છે તો મોટા ભાઈ તો હજી સૂતા હોય છે. મોટા ભાઈને જોઈ ને એ તો વિચારવા લાગ્યો, હું તો સાવ એકલો છું, જ્યારે મારા મોટા ભાઈનો તો મોટો પરિવાર છે. ભાઈને તો બે છોકરાઓ છે, ભાભી છે, તોય આ મોટા ભાઈ તો મને અડધો અડધ ભાગ કરી આપે છે. મારે એકલાને તે વળી આટલા બધા અનાજનું કરવું છે શું? લાવને સવાર પડે એ પહેલાં થોડું અનાજ હું મોટા ભાઈના ઢગલામાં નાખી આવું. ને પછી બાળકો આમ વિચાર કરીને નાનો ભાઈ તો ઉપડ્યો ખેતર તરફ. ટીક ટુક ટીક ટુક ટીક ટુક ટીક ટુક. ખેતરે જઈ ને નાના ભાઈએ પણ પોતાના અનાજના ઢગલામાંથી ત્રીસેક ટોપલા ભરી ભરીને અનાજ મોટા ભાઈના ઢગલામાં નાખી દીધું. ને પછી નાનો ભાઈ તો હરખાતો હરખાતો ઘેર આવીને નિરાંતે સૂઈ ગયો. બીજે દિવસે તો બંને ભાઈઓ ખુશ થતા થતા ખેતરે જતા હતા. મોટાને થતું હતું, હાશ, આજ મેં કંઈક સારું કર્યું, મારા નાના ભાઈ માટે કંઈક તો કરી શક્યો. ત્યાં નાના ભાઈના મનમાં થતું હતું, હાશ, આજે તો મોટા ભાઈ માટે કંઈક કરીને આનંદ થઈ રહ્યો છે. અને આમ વિચારતા વિચારતા બંને જણા તો ખેતરે પહોંચી ગયા. આજે તો આ બધું અનાજ બજારમાં વેચવા માટે જવાનું હોવાથી વજન કરી કરીને બંને ભાઈઓએ પોતપોતાના ભાગનું અનાજ ગાડામાં ભરાવ્યું. પણ આ શું? જ્યારે વજન કર્યું તો સમજાયું કે બંને ભાઈઓના ઢગલા સરખા વજનના હતા. મોટા ભાઈ તો વિચારવા લાગ્યા, અરે આ બને જ કેવી રીતે? મેં તો... ત્યાં બીજી બાજુ પેલો નાનો ભાઈ પણ વિચારતો હતો કે અરે, મેં તો મારા ભાગમાંથી અનાજ મોટા ભાઈના ઢગલામાં નાખ્યું હતું, તો મારો અનાજનો ઢગલો મોટા ભાઈના અનાજના ઢગલાના વજન જેટલો જ કેમ છે? મારા ઢગલાનું વજન તો ઓછું હોવું જોઈએ ને? આમ બંને ભાઈઓ તો મૂંઝવણમાં હતા, ના કાંઈ બોલે કે ના કાંઈ ચાલે. ત્યાં જ બાજુના ખેતરમાં જ રહેતા પશા કાકા લાકડીનો ટેકો લઈને ઠીચુક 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 કરતા ચાલતા ચાલતા આવ્યા ને આવ્યા એવા જ કહેવા લાગ્યા, વાહ, તમારી જોડી તો રામ લક્ષ્મણ જેવી છે હો ભાઈ.
જુઓ ને, એક ભાઈ મધરાતે આવીને પોતાના ભાગમાંથી બીજાને આપી ગયો, તો બીજો કાંઈ ઓછો હતો? એ વહેલી સવારે આવી પોતાનામાંથી બીજા ભાઈને આપી ગયો. વાહ મોટા વાહ, વાહ નાના વાહ, ભાઈ હોય તો આવા હોય. પશા કાકાની વાત સાંભળી બંને ભાઈઓને તો વાત સમજાઈ ગઈ અને બંને ભાઈની આંખોમાંથી દોડ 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 પ્રેમના આંસુ ઉભરાઈ આવ્યા ને બંને જણા એકબીજાને ભેટી પડ્યા ને પછી તો બંને જણાએ ખાધું પીધું ને મજા કરી. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી. ચાલો જઈએ પોઢી, નિંદર આવી પહોંચી.
રવિવારે મળીશું ફરી.
વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. બે સગા ભાઈ અડ અડ કહેતા અડે નહીં, અડમાં અડમાં કહીએ તો અડે. બે સગા ભાઈ અડ અડ કહેતા અડે નહીં, પણ અડમાં અડમાં કહીએ તો અડે. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.